જીવન આનંદની રમત છે મિત્રો. સમય છે ને, સમય એ એટલો બધો પલટતો રહે છે, બદલતો રહે છે અને સમયના પ્રવાહમાં આપણી જિંદગી બદલાય છે, જિંદગીના પ્રવાહો બદલાય છે. એની ઉપર થોડુંક લખ્યું છે. અને બદલવું, સમયનું બદલવું એ પ્રકૃતિ છે અને એની તળિયે જ, એના પગ નીચે જ આપણું આનંદ અને આપણું જીવન છુપાયેલું છે, એવું લખ્યું છે મેં થોડું ફિલોસોફિકલ. જીવન આનંદની રમત છે એ ટાઇટલ છે. સમય એક લકીર છે, એક રેખા, એક આપણા લક્ષ્મણ રેખા ગાઈએ ને, એક નિશાની કરીએ છીએ, એ સમય એક લકીર છે. તે સમયની લકીર અને તાસીરને બરાબર સમજીને તેને કદમ કદમ અનુસરવું જોઈએ આપણે. સમય છે ને એક લકીર છે અને એ લકીરને આપણે બરાબર અનુસરવું જોઈએ, એના કદમે કદમ પર ચાલવું જોઈએ. જો કાયમી નવરા ભાટ હશો તો તે સમયની ધારાના પ્રવાહને તમે કદીએ ઝાંખી નહીં શકો. કાયમી આપણે નવરા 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 જોઈએ તો ફુરસદ શું છે એ આપણે ઝાંખી નહીં શકીએ, ખબર જ નહીં પડે, ફુરસદનો અનુભવ જ નહીં થાય. ફુરસદનો અનુભવ ક્યારે થાય? ખૂબ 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 વ્યસ્ત હોઈશું ને તો એ વ્યસ્તતાની વચ્ચેથી આપણને બે ક્ષણો ફુરસદની મળશે ને, એને આપણે પ્રેમ કરીશું. ખૂબ તડકામાં ચાલીશું ને, ખૂબ તડકામાં, ત્યારે કોઈ વૃક્ષનો છાંયો આવશે ને એની કિંમત કરીશું. આપણે જંગલના છાંયે છાંયે બેઠા રહીશું તો આપણને એ છાયાની કિંમત નહીં થાય. સમય એક દુઃખ અને સુખની મિશ્ર અનુભૂતિ છે. તેથી સમયમાં ચાલતા રહો. સમયનો સફર જ જિંદગીનો સફર છે. રોજ ઈદ નથી હોતી, રોજ રોજા પણ નથી હોતા. એક દિવાળી હોય તો ક્યારેક હોળી પણ હોય છે. કદી સયાની તો કદી દીવાની. જિંદગી સમયનો જ એક પથ છે. ક્યારેક તે રસ્તો પહાડો વચ્ચેથી પસાર થતો હોય, ક્યારેક સપાટ મેદાનો આવતા હોય, ક્યારેક મરુભૂમિ હોય તો ક્યારેક સમુદ્રનો કિનારો, ક્યારેક મરુભૂમિ બંજરતા તો ક્યારેક નદીનો સુંદર કિનારો. સમય વહ્યા જ કરે છે. સમયે સમયે બધું કરવું, સમયની લકીરનો મલાજો રાખવો મિત્રો. એટલે મલાજો સમયનો એટલે કે જ્યારે એમ લાગે ને કે કામ કરવાનો સમય છે ત્યારે તૂટી પડવું, પ્રવૃત્તિમય બની જવું. ત્યારે એક ક્ષણ પણ કાઢવી હોય ને તો આપણને સમયમાંથી મળવી ન જોઈએ. અને આવા ફિટ થયેલા હશું ને કટોકટીમાં, ત્યારે જ આપણે સમયનું મૂલ્ય સમજશું, ત્યારે સમયની કિંમત સમજાય, ત્યારે જ આપણે નવરા હશું ને ત્યારે એ ગીત વાગોળશું ફુરસદના દિવસોનું. વ્યસ્ત હો ત્યારે સખત વ્યસ્ત રહો, તમે તે વ્યસ્તતાને પ્રવૃત્તિથી કંટાળી નહીં જતા.
ક્યારેય વ્યસ્તતાથી કંટાળવું નહીં. ત્યારે તમે ભૂલી ન જતા કે એવી સખત વ્યસ્તતા અને પ્રવૃત્તિ જ તમને ફુરસદના સમયે લમ્હે જેવી બનીને સ્મરણોમાં સ્ફુરશે. વો ફુરસદ કે રાત દિન એ ગીત છે ને, એ ક્યારે ખરેખર માણસ ખૂબ વ્યસ્તતામાં રહ્યો હોય ને અને પછી નવરો થયો હોય ને ત્યારે એ ફુરસદના રાત દિવસને સ્મરણ કરે છે, એને લમ્હે બનાવે છે. ને એ વ્યસ્તતાનો સમયે જ તમે તે ફુરસદના દિન રાતોને મનમાં મૂકીને હૃદયમાં વાગોળશો. બંને જુદા જુદા મલાજા છે, તેને તે તે સમયે પાળજો. બંનેને પોતપોતાના સમયે પાળજો. જ્યારે વ્યસ્ત હોય ત્યારે વ્યસ્તતાને, ફુરસદનો સમય હોય ત્યારે વો ફુરસદ કે રાત દિન. બંનેના જુદા જુદા અનુભવો તે જ જિંદગી છે. જિંદગીને જિંદગીની જેમ માણજો, મહાલજો. બાળપણ, યુવાની અને ઘડપણ આ ત્રણેય જીવનના જુદા જુદા તીર્થ છે. જુદા જુદા જંગ પણ તે છે, જુદા જુદા રંગમંચ પણ તે જ છે. તેને તેની તાસીર પ્રમાણે જીવી લેવું. આજને અને કાલને ભેગી ભેળસેળ ન કરવી. વો શામ કુછ અજીબ થી, તો આજ પણ અજબને બધું ગજબ છે. વો શામ કુછ અજીબ થી એમ કરી અને ભૂતકાળમાં રાચ્યા ના રાખવું. આજની રંગીન શામ હોય ને તો એ ગજબ છે. એ ગજબને અને અજબને પણ માણતા આવડવું જોઈએ. આપણે શું કરીએ છીએ કે ગામડે બેઠા હોય ને ત્યારે શહેરની યાદ રાખીએ છીએ, શહેરમાં મજા આવે, શહેરમાં આમ, ગામડામાં આમ. અને જ્યારે શહેરમાં આવીએ છીએ ત્યારે ગામડાના ગુણગાન ગાઈએ છીએ. મિત્રો, વર્તમાનમાં જ્યાં છીએ, જે છે એને છે ને મન મૂકીને માણવું. માત્ર વીતેલું, નિગ્લેક્ટ થયેલું, રિજેક્ટ થયેલું, તૂટી ગયેલું, તરસી ગયેલું ને અતીત બની ગયેલું વાગોળીએ રાખવું તે વર્તમાનના 16 વડા સોનાનો ધિક્કાર કરવા બરાબર છે. જે નિગ્લેક્ટ થઈ ગયું છે, જેણે આપણને રિજેક્ટ કરી દીધા છે, જે જતું રહ્યું છે, જે ભૂતકાળ બની ગયો છે, એને ને એને વાગોળવાની કાંઈ જરૂર નથી. ગરીબ હતા તો હતા ત્યારે ગરીબ, આજે નથી. આજે આ વર્તમાનમાં આ છીએ તો આ વસ્તુને આપણે યાદ રાખવી જોઈએ. આ જીવન છે, આ મોક્ષ નથી. મોક્ષમાં તો સુખ દુઃખ કંઈ ન હોય, આ એક મોક્ષની સ્થિતિ છે. પરંતુ આ તો જીવન છે. જ્યાં જીવન હશે ત્યાં સુખ દુઃખ હોવાનું. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી જંગ છે. બસ લડવાનું કૌશલ્ય શીખી લો, રમતનો ગમતાનો ગુલાલ કરી લ્યો, અમંગળને સ્વીકારતા શીખી લ્યો. વર્તમાન કોઈ પણ હોય, આનંદ વર્તમાનમાંથી શોધવાના જાદુગર બની જાઓ. વર્તમાન ગમે એવો હોય પણ વર્તમાનમાંથી આનંદ શોધવાનો જો જે માણસ જાદુગર બની ગયો એને કોઈ માણસ દુઃખી ન કરી શકે. એ 100 વર્ષ સુધી જીવો, શરદમ શતનમ સુધી તુષ્યંતી ચ રમંતી ચ બનીને જીવી શકે. એટલે વર્તમાનમાંથી શોધવાનો જાદુગર બની જશો તમે. વર્તમાનના જાદુગર, આનંદના જાદુગર બની જશો જો વર્તમાનમાંથી આનંદને શોધતા જોતા શીખી જશો તો જીવન આનંદની એક રમત બની જશે. મિત્રો, જીવન છે ને એ આનંદની રમત છે. ટાઇટલ એ જીવન આનંદની રમત છે. એના માટે આ જરૂરી છે. જે આજ છે આજને માણવી અને કાલના ગમમાં ખોટું દુઃખી ન થવું. જો મિલ ગયા ઉસી કો ભૂલા, જો રહ ગયા ઉસી કો ભુલાતા ચલા ગયા, મેં જિંદગી કા સાથ નિભાતા ચલા ગયા. મિલ ગયા ઉસી કો મુકદ્દર સમજ લિયા, જો રહ ગયા ઉસી કો ભુલાતા ચલા ગયા, મેં જિંદગી તો ભુલાતા ચલા ગયા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.